તો હવે અ, વિક્રમભાઈ આવી ચૂક્યા છે અને સરપ્રાઈઝ સરપ્રાઈઝ રાખી હતી, પણ હવે સરપ્રાઈઝ પૂરી થાય છે કે વિક્રમભાઈની સરસ મજાની ફિલ્મ અમે કરી રહ્યા છીએ. અ, દિવાળી પર આવવાની છે આ ફિલ્મ. આગળની માહિતી વિક્રમભાઈ આપશે.
બસ, સરસ મજાની ફિલ્મ કરી રહ્યા છીએ. જીતુભાઈ ડિરેક્શન કરી રહ્યા છે અને બહુ સરસ મજાનું લખી છે મારા ગુરુભાઈએ વાર્તા અને ટાઇટલનું નામ છે
વિક્રમ રાજા. આ સરપ્રાઈઝ ફોડી નાખી, હજુ પાછું પોસ્ટરની સરપ્રાઈઝ આલું. અને અમારા પ્રોડ્યુસર છે શ્રી મનોજભાઈ અને એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર છે કીર્તનભાઈ અને મ્યુઝિક ડિરેક્ટ બાય
ચેતનભાઈ.
મૌલિકભાઈ.
મૌલિકભાઈ મહેતા.
જય મા.
બહુ ટાઈમ પછી જોડે કામ કર્યું.
બહુ ટાઈમ પછી.
હા, બહુ
અને બીજી એક સરપ્રાઈઝ એવી છે કે કો પ્રોડ્યુસર બાય વિક્રમભાઈ ઠાકોર. અને અહીંયા અ, અને અમે આશા રાખીએ કે આ પિક્ચર તમારા બધાના આશીર્વાદથી સુપર ડુપર હિટ જાય.
હિટ જાય.
તમારે સપોર્ટ કરવાનો છે બાપો બાપો.
બાપો.
હવે પોસ્ટર બતાવી દઈએ, આવી જાઓ બધા આ બાજુ.
પોસ્ટર બહાર કાઢો.
આ ફર્સ્ટ ખાલી મ્યુઝિક પૂરતું છે. વિક્રમ રાજા જોઈ શકો છો, દિવાળી ધમાકા કમિંગ સૂન અને ધર્મરાજ મોશન પિક્ચર પ્રેઝન્ટ રાજકોટ.
રાજા.
અને આ પિક્ચર બની રહ્યું છે અમારું. અમારા રાઇટર, જેમ વિક્રમભાઈ કીધું, અ, આ ફિલ્મના રાઇટર છે શ્રી ગુરુભાઈ પટેલ, એટલે કે અમારા ચંદ્રવિરાજભાઈ પટેલ. અ, અને બધા કલાકારોની વરણી હવે ચાલુ થશે.
સાચું નામ ચંદ્રવિરાજ.
અહીંયા બધા અમારા આમંત્રણને માન આપીને જે લોકો આવે બધાનો દિલથી આભાર વ્યક્ત કરું છું અને ખાસ કરીને મૌલિકભાઈનું કે એમણે એમનો કિંમતી સમય રવિવાર હોવા છતાં પણ આપ્યો ને આજે મુહૂર્ત અમારું સફળ રહ્યું, એ બદલ બધાનો દિલથી આભાર, પ્રોડ્યુસરોનો આભાર અને ખાસ અમારા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનો ખૂબ ખૂબ આભાર.
વિક્રમભાઈ ઠાકોરનો આભાર.
Thank you. Surprise પૂરી થઈ, ફરી પાછા આવતા બ્લોગમાં.
જય મા.
ચલો આવજો. જય ભવાની, જય મા શક્તિ, જય ચામુંડા. ને બસ ભગવાન માતાજીના આશીર્વાદથી આ પિક્ચર પણ સુપરહિટ રહે એવી આપ સૌની સાથે આપ આપની ઉપર આશા રાખું છું, કેમ કે આપે ઘણી બધી પિક્ચરો મારી હિટ કરી છે, સુપરહિટ કરી છે, તો આ પિક્ચર પણ તમે હિટ સુપરહિટ કરશો.
વાંધો નહીં.
હા, બરાબર, એટલે કરવાના છો, મને ખબર જ છે.
હા.
ફૂલ સપોર્ટ બધાનો તમને તો.
ફૂલ ફૂલ સપોર્ટ છે.
અને મ્યુઝિક બી આપણા મૌલિકભાઈનું છે, ખેડૂત એક રક્ષક. તમે હમણાં જ અમે પિક્ચર પ્રીત જન્મો જન્મને ભૂલાશે નહીં, જે અત્યારે
હા, ટોપ ઉપર.
હા,
બહુ સરસ ગીત આપણો ટાઇટલ સોંગ બહુ ચાલી રહ્યું છે.
હા, ચાલે છે હજુ ટોપ ઉપર, ટોપ હજુ બી ટોપ ઉપર ટોપ ઉપર છે,
લગ્ન ગીતોમાં બધી જગ્યાએ તો બહુ ધૂમ મચાવે છે.
વાહ ભાઈ વાહ,
એ પણ મ્યુઝિક મૌલિકભાઈ આપેલું, બે પરદેશીનું મ્યુઝિક મૌલિકભાઈ
ખોટું ના છે.
વાહ વાહ વાહ, તાલી થઈ જાય મૌલિકભાઈ માટે.
આપેલું. ઘણી બધી મારી પિક્ચર. હા,
વાહ.
ક્યા બાત હે.
એક પ્રેમનો દીવાનો, એક પ્રેમની દીવાની.
હા હા હા.
હા.
તો પછી મળીએ પાછા ફરીથી. બોલો શ્રી અંબે માત કી જય.
માત કી જય.
બસ.